Welcome friends, હું shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં ફર્સ્ટ સેમેસ્ટરનો પહેલો યુનિટ q for question, તેની activity - 4, તેનું Translation જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ મિત્રો. સૌથી પહેલાં activity - 4નું આપણે શરૂઆત કરીએ એ પહેલાં તેના સ્પેલિંગ્સની સમજ મેળવી લઈએ. તો જોતા જઈશું આપણે એક એક સ્પેલિંગ. એન્યુઅલ એટલે વાર્ષિક, સ્માર્ટ એટલે હોશિયાર, હોસ્ટ એટલે યજમાન અથવા સ્પર્ધાના સૂત્રધાર, કમ્પિટિશન એટલે સ્પર્ધા, હરીફાઈ, સ્કોરર એટલે સ્પર્ધામાં અંકોની નોંધ રાખનાર, એક્સપર્ટ એટલે નિષ્ણાંત, તજજ્ઞ, કન્ટેસ્ટન્ટ એટલે સ્પર્ધક, હરીફ, ઈગરલી એટલે આતુરતાપૂર્વક, ટુ અવેટ એટલે રાહ જોવી, ટુ વેસ્ટ એટલે વેડફવું, પાર્ટિસિપન્ટ એટલે ભાગ લેનાર, હરીફ અથવા સ્પર્ધક, જે કન્ટેસ્ટન્ટનો સિમિલર વર્ડ થશે. મેક્સિમમ એટલે સૌથી વધુ, ક્વિકેસ્ટ એટલે સૌથી ઝડપી, ટુ એરેન્જ એટલે ગોઠવવું, ટુ ઓર્ડર એટલે ક્રમ, ટુ સિલેક્ટ એટલે પસંદ કરવું, ટુ ફ્લો એટલે વહેવું, ટુ ડબલ એટલે બમણું થવું, બે ગણું થવું, ઓડિયન્સ એટલે શ્રોતાઓ, પ્રેક્ષકો, ટુ બ્રીધ ઇન એટલે શ્વાસ અંદર લેવો. તો હવે શરૂ કરીએ મિત્રો આપણે આગળના સ્પેલિંગ. સ્કોલરશીપ એટલે છાત્રવૃત્તિ, શિષ્યવૃત્તિ, હેલ્પલાઇન મદદ, સહાય, કન્ફ્યુઝડ ગૂંચવાઈ ગયેલું, ટુ ચૂઝ પસંદ કરવું, ટુ પુટ સ્ટ્રેસ ઓન એટલે ની પર ભાર મૂકવો, એના ઉપર ભાર મૂકીને આપણે બોલવું, ફાઇનલ એટલે અંતિમ, ફિક્સ એટલે ઉત્તર, ટુ બિલીવ એટલે માનવું, ટુ ડિસ્ટર્બ એટલે ખલેલ પહોંચાડવી, અમાઉન્ટ એટલે જથ્થો. જોઈએ હવે મિત્રો આપણે activity - 4નું ભાષાંતર જોઈએ શબ્દશઃ. Activity - 4, your teacher will read the play for you. અહીંયા જે આપણને આપેલું છે એક પ્લે એટલે કે ડ્રામા, નાટક છે, તો એ જે સંવાદ આપેલો છે એ તમારા શિક્ષક વાંચશે. લિસન ટુ the teacher, તમારા શિક્ષકને સાંભળો. And then you read the play silently, અને પછી મનમાં વાંચો. તો અહીંયા આપણે સમજી અને તેનું ભાષાંતર કરીએ છીએ. ફાસ્ટ ફિંગર ફર્સ્ટ, ઝડપી આંગળી પહેલી. Vikas said, hello, good morning and welcome everyone.
વિકાસ કહે છે, નમસ્તે, સુપ્રભાત અને દરેકનું સ્વાગત છે. Today at our Smit Vidyalaya, આજે આપણા સ્મિત વિદ્યાલય, વિકાસની શાળાનું નામ છે સ્મિત વિદ્યાલય, we have the fourth annual Smart Student of the School contest. આપણી પાસે શાળાનો ચોથો વાર્ષિક સ્માર્ટ સ્ટુડન્ટ સ્કૂલ કોન્ટેસ્ટ, એટલે કે એ ટાઈપની સ્પર્ધા છે. શાળાની ચોથી વાર્ષિક સ્માર્ટ સ્ટુડન્ટ કોન્ટેસ્ટ સ્પર્ધા છે. Our English teacher Mr. Parmar is the host of this competition. આપણા અંગ્રેજીના શિક્ષક શ્રીમાન પરમાર તે આ સ્પર્ધાના યજમાન છે. એન્ડ વિથ હિમ, અને તેમની સાથે, the scorer is Mr. Bright, his own laptop. અને તેમની સાથે સ્કોરર, અંકોની નોંધ રાખનાર છે, તેમનું પોતાનું જ લેપટોપ, જે મિસ્ટર બ્રાઇટ, શ્રીમાન બ્રાઇટ તરીકે આપેલું છે નામ. Our principal Mr. Sharma is the expert. આપણા પ્રિન્સિપાલ સાહેબ, આચાર્ય સાહેબ શ્રીમાન શર્મા તે નિષ્ણાંત છે. Today we have nine contestants. આજે આપણી પાસે નવ સ્પર્ધકો છે. They have computer screens in front of them. તેમની પાસે અથવા તેમની સામે કમ્પ્યુટર મૂકેલા છે. All of us are eagerly awaiting the starts. આપણે સૌ શરૂઆત થવાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ. તો મિત્રો, આ એક જ ફકરામાં આપણને ઘણું બધું યાદ રાખવાનું છે. વિકાસની સ્કૂલનું નામ સ્મિત વિદ્યાલય, નવ કન્ટેસ્ટન્ટ છે અને ચોથી વાર્ષિક સ્માર્ટ સ્ટુડન્ટ કોન્ટેસ્ટ એવી સ્પર્ધા છે, જેમાં English ટીચર મિસ્ટર પરમાર એ હોસ્ટ છે, તેમનું લેપટોપ મિસ્ટર બ્રાઇટ એ સ્કોરર છે અને મિસ્ટર શર્મા પ્રિન્સિપાલ જે એક્સપર્ટ તરીકે મૂકવામાં આવેલા છે. બરાબર છે મિત્રો? પછી બોલે છે વિકાસ, "So let's not waste time." તો ચાલો આપણે સમય બગાડીશું નહીં, એમ કહી અને તે હોસ્ટ મિસ્ટર પરમારને બોલાવે છે. Mr. Parmar said, "Thank you, Vikas." શ્રીમાન પરમારે આવીને કહ્યું, વિકાસ, તારો આભાર. Hey everyone, welcome again and all the best to the participants. શ્રીમાન પરમારે આવીને તરત કહ્યું, તારો આભાર વિકાસ, અને દરેકને કહ્યું, નમસ્તે બધાને અને ફરીથી તમારા સૌનું સ્વાગત છે અને બધા જ સ્પર્ધકોને મારા તરફથી શુભેચ્છાઓ. Contestant said, "Thank you, sir." બધા જ સ્પર્ધકો સાથે બોલે છે, સાહેબ, તમારો આભાર. Mr. Parmar said, "The first round is fast finger first round."
શ્રીમાન પરમારે હવે રમત શરૂ કરતાં પહેલાં, જે કોન્ટેસ્ટ હતો એ શરૂ કરતાં પહેલાં બાળકોને અને બધાને જણાવ્યું કે પ્રથમ રાઉન્ડ એ ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ છે. આ પણ યાદ રાખવાનું છે મિત્રો. ઓકે, રેડી? બરાબર છે, તૈયાર? I will give you a question on your computer. હું તમને તમારા કોમ્પ્યુટર ઉપર એક પ્રશ્ન આપીશ. You will get maximum 7 seconds. તમને વધુમાં વધુ 7 સેકન્ડનો સમય મળશે. The contestant with the quickest finger will come to the smart seat. અહીંયા ક્વિકેસ્ટ ફિંગર એટલે કે ઝડપી આંગળી, એનો એ પણ અર્થ થાય કે સૌથી ઝડપી ઉત્તર આપનાર. સૌથી ઝડપી ઉત્તર આપનાર વિદ્યાર્થી, સ્પર્ધક તે સ્માર્ટ સીટ ઉપર આવશે. Your time starts now. તમારો સમય હવે શરૂ થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો મિત્ર, એક પ્રશ્ન છે જે દરેક સ્પર્ધકની સ્ક્રીન ઉપર આપેલો છે. Arrange the following words in correct order. Arrange એટલે ગોઠવવું અને કરેક્ટ એટલે યોગ્ય. નીચે આપેલા શબ્દોને યોગ્ય ક્રમમાં, ઓર્ડર એટલે ક્રમ, ક્રમમાં ગોઠવો. Make a sentence. એક વાક્ય બનાવો. એ બેસ્ટ એટલે શ્રેષ્ઠ, સૌથી સારા. બી ફ્રેન્ડ્સ, મિત્રો. સી ટ્રીઝ, વૃક્ષો. ડી આર, છે. ઈ અવર, આપણા. બધા વિદ્યાર્થીઓને પણ આવડી જ ગયું હશે. આ રીતે થશે ને વાક્ય મિત્રો? જોઈએ આપણે આગળ. Contestants select their answers. અહીંયા કૌંસમાં આપેલી જે વસ્તુ છે એ આપણને ત્યાંની સ્થિતિ દર્શાવે છે. ડ્રામા છે એટલે નાટ્યકરણની સ્થિતિ દર્શાવે છે. સ્પર્ધકો તેમના ઉત્તર પસંદ કરે છે. The correct order is C D E A B. સાચો ઓર્ડર છે C D E A B. Trees are our best friends, એટલે કે વૃક્ષો આપણા સૌથી સારા મિત્રો છે. આ રીતે જવાબ આપ્યા પછી Mr. Parmar said, "Okay, the time is up." શ્રીમાન પરમારે કહ્યું, બરાબર છે, સમય પૂર્ણ થાય છે. Let's see who is the quickest. ચાલો જોઈએ કોણ સૌથી ઝડપી છે. અને પછી હરખમાં બોલે છે, And she is Nandita Gosai. અને સ્પર્ધકનું નામ અનાઉન્સ કરતા બોલે છે, તે જાહેર કરતા બોલે છે, અને તે છે નંદિતા ગોસાઈ. She took only 3 seconds. તેને ફક્ત 3 સેકન્ડનો સમય લીધો છે. 7 સેકન્ડ હતી, એમાંથી માત્ર 3 સેકન્ડમાં નંદિતાએ ઉત્તર આપેલો હતો. મિસ્ટર પરમાર તેનું સ્વાગત કરે છે. Welcome, Nandita, come to this smart seat. Nandita, smart seat ઉપર તારું સ્વાગત છે, તું અહીં આવ. Nandita said, "Oh, thank you, sir, I am so lucky." નંદિતાને પણ આશ્ચર્ય લાગે છે અને એ પણ બોલે છે, અરે, તમારો આભાર સાહેબ, હું ખૂબ જ નસીબદાર છું. Mr. Parmar asked, "Are you ready?" શ્રીમાન પરમારે પૂછ્યું, શું તું તૈયાર છે?
Nandita said, "Yes sir." હા સાહેબ. "But I want to say something." પણ હું કંઈક કહેવા માંગુ છું. Mr. Parmar said, "Yeah, sure." શ્રીમાન પરમારે કહ્યું, હા, ચોક્કસ. Nandita said, "Sir, last year I tried hard." સાહેબ, ગયા વર્ષે મેં બહુ જ મહેનત કરી હતી, સખત મહેનત કરી હતી. બટ, પરંતુ, કુડન્ટ રીચ here, પણ અહીં પહોંચી શકી નહીં. Mr. Parmar said, "Right, you have got a chance." Okay, બરાબર છે. એમણે કહ્યું, સાચું, હવે તને તક મળેલી છે. You have got a chance. તને તક મળી છે. ઓકે, બરાબર. Now let's have the rules. તો ચાલો આપણે, રૂલ્સ એટલે નિયમો, તો ચાલો આપણે નિયમો જોઈએ. I will ask you six questions. હું તને છ પ્રશ્નો પૂછીશ. Each correct answer will bring you a gift. દરેક, ઈચ એટલે દરેક, દરેક સાચો ઉત્તર તારા માટે એક ભેટ લાવશે, એટલે કે તને ભેટ અપાવશે. And six correct answer will get you a scholarship. અને છ સાચા ઉત્તરો તને શિષ્યવૃત્તિ, છાત્રવૃત્તિ અપાવશે. You will get ₹200 every month. તને દર મહિને 200 રૂપિયા મળશે. એની જે શિષ્યવૃત્તિ મળશે એમાં દર મહિને 200 રૂપિયા મળશે. Here is Miss Tick Tick. અહીં મિસ ટિક ટિક છે. It will give you only one minute for the first three questions. તે તને પ્રથમ ત્રણ પ્રશ્નો માટે માત્ર એક મિનિટનો સમય આપશે. There are three helplines. અહીં ત્રણ મદદ રેખાઓ, હેલ્પલાઇન્સ છે. તમે મિત્રો કોણ બનેગા કરોડપતિનો પ્રોગ્રામ પણ જોયો જ હશે, તો ત્યાં પણ હેલ્પલાઇન હોય જ છે. તો અહીંયા કોન્ટેસ્ટમાં પણ એક હેલ્પલાઇનની મૂકેલી છે, જેમાં ત્રણ હેલ્પલાઇન છે. You can use any two of them. તેમાંથી તું માત્ર બેનો ઉપયોગ કરી શકે છે. રેડી? અને પૂછે છે, શું તું તૈયાર છે? અહીંયા જોઈ લઈએ કઈ હેલ્પલાઇન્સ છે. ત્રણ હેલ્પલાઇન આપેલી છે. હેલો હેલ્પ, જેમાં તમે કોઈને મદદ ફોન કરી શકો છો મદદ માટે. એક્સપર્ટ એડવાઇસ, જેમાં એક્સપર્ટ મિસ્ટર શર્મા, આચાર્યશ્રી છે, તે તમને સલાહ આપી શકે છે. એન્ડ થર્ડ વન છે સ્ટુડન્ટ સપોર્ટ, જેમાં તમે તમારા મિત્રો, વિદ્યાર્થીઓનો સપોર્ટ, એ શું આન્સર આપે છે એ પણ તમે જાણી શકો છો. આના વિશે પણ તમે મિત્રો જાણતા જ હશો. તો આ રીતે ત્રણ એડવાઇસ, સોરી, હેલ્પલાઇન છે, એમાંથી તમે કોઈ પણ બેનો ઉપયોગ કરી શકો છો. Nandita said, "Yes sir." હા સાહેબ. જ્યારે મિસ્ટર પરમારે પૂછ્યું, રેડી? શું તું તૈયાર છે? તો એણે કહ્યું, હા સાહેબ. Mr. Parmar said, "The first question is on your screen is," પ્રથમ પ્રશ્ન તારી સ્ક્રીન, કમ્પ્યુટર સ્ક્રીન ઉપર છે, તે છે, "Who wrote the poem ગ્રામ માતા. હુ રોટ એટલે કોણે લખી, પોએમ એટલે કવિતા. ગ્રામ માતા, ગ્રામ માતા કવિતા કોણે લખી? Here are the options. અહીં વિકલ્પો છે. A Karsandas Manek, B Kalapi, C Umashankar Joshi and D Premanand. તો આ પ્રશ્ન હતો પહેલો. હવે Nandita said, "Sir, it is B Kalapi." Nandita ઉત્તર આપે છે, સાહેબ, તે બી કલાપી છે. તેણે ગ્રામ માતાના કવિનું નામ આપ્યું, જે ઓપ્શનમાં આપેલું હતું એમાંથી જ. Mr. Parmar asked, "Are you sure?" શ્રીમાન પરમારે પૂછ્યું, શું તને ખાતરી છે? Nandita answered, "Yes, sir." નંદિતાએ કહ્યું, હા સાહેબ. Mr. Parmar asked, "Is it your final fix?" શ્રીમાન પરમારે પૂછ્યું, શું એ તારો અંતિમ ઉત્તર છે? Nandita said, "Yes, sir." નંદિતાએ કહ્યું, હા સાહેબ, એ જ મારો ફાઇનલ ઉત્તર છે. Mr. Parmar said, "Let's see. So let's see." તો ચાલો જોઈએ. Mr. Bright, please show the right answer. અને મિસ્ટર બ્રાઇટ કોમ્પ્યુટરને, પોતાના લેપટોપને કહે છે, શ્રીમાન બ્રાઇટ, મહેરબાની કરીને અમને સાચો ઉત્તર બતાવો. કૌંસમાં એ સ્થિતિ દર્શાવે છે. Computer shows the answer. Computer ઉત્તર બતાવે છે. And yes, you are right. અને શ્રીમાન પરમાર ઉત્સાહમાં આવીને કહે છે, અને હા, તું સાચી છે. It is B. તે બી છે, એટલે સાચો ઉત્તર બી છે. You win the first gift. તું પ્રથમ ભેટ જીતે છે. Kalapi wrote this Gujarati poem. કલાપીએ આ ગુજરાતી કવિતા લખી હતી. Mr. Parmar said, "Now the second question." શ્રીમાન પરમારે કહ્યું, હવે બીજો પ્રશ્ન છે. Which sea touches Gujarat? Which એટલે કયો, સી એટલે સમુદ્ર, દરિયો, ટચીઝ એટલે સ્પર્શે છે, ગુજરાત. કયો સમુદ્ર ગુજરાતને સ્પર્શે છે? A the Arabian Sea, એ અરબી સમુદ્ર, B the Aral Sea, B the Aral સમુદ્ર, C the Red Sea, C રાતો સમુદ્ર, ડી the yellow C અને ડી પીળો સમુદ્ર. Nandita said, "Oh, I am confused." નંદિતાએ કહી, અરે, હું ગૂંચવાઈ ગઈ છું. It may be either B or C. તે બી અથવા સી માંથી એક હોઈ શકે. Mr. Parmar said, "Miss Tick Tick is going fast." જલ્દી કર નંદિતા. શ્રીમાન પરમારે એને ચેતવી, મિસ ટિક ટિક ઝડપી જઈ રહી છે. તમને ખ્યાલ છે ને મિત્રો, પહેલાં ત્રણ પ્રશ્નો માટે મિસ ટિક ટિક હતી, જે માત્ર એક મિનિટનો સમય આપતી હતી, એટલે શ્રીમાન પરમારે તેને યાદ કરાવ્યું. If you are not sure, જો તું ચોક્કસ ના હોય તો, you have helplines. તારી પાસે હેલ્પલાઇન છે. Nandita said, "Yes, sir, helpline please." નંદિતાએ કહ્યું, હા સાહેબ, મને મહેરબાની કરીને હેલ્પલાઇન આપો.
I want to take Hello Help. હું પ્રથમ નંબરની હેલ્પલાઇન હેલો હેલ્પનો ઉપયોગ કરીશ. I want to call my aunty. હું મારા કાકીને ફોન કરીશ. Mr. Parmar said, "Okay, Miss Tick Tick, please stop." શ્રીમાન પરમારે કહ્યું, સારું મિસ ટિક ટિક, થોભી જાઓ. Nandita dial the number. Nandita number લગાવ. અહીંયા સ્થિતિ દર્શાવે છે. Nandita dials the number. નંદિતાએ number dial કર્યો અને એ સામેથી ફોન ઉપાડે છે. તરત નંદિતા બોલે છે. Nandita said, "Hello, aunty." Hello કાકી. Aunty said, "Yes." કાકીએ કહ્યું, હા. Nandita said, "Hello, aunty, I am Nandita." Nandita કહે છે, હેલો કાકી, હું નંદિતા છું. I am participating in the smart students of school contest. હું શાળાના સ્માર્ટ સ્ટુડન્ટ કોન્ટેસ્ટની અંદર ભાગ લઈ રહી છું. I want your help. મને તમારી મદદની જરૂર છે. I am at second question. હું બીજા પ્રશ્ન પર છું. And I have only one minute. અને મારી પાસે માત્ર એક જ મિનિટ છે. My time will start when I start to ask you the question. Okay? મારો સમય ત્યારે શરૂ થશે જ્યારે હું તમને પ્રશ્ન પૂછવાનું શરૂ કરીશ, બરાબર? એટલે એક મિનિટનો જ સમય છે. તો Aunty said, "Okay, Nandu, I am ready, tell me." કાકી તરત કહે છે, સારું નંદુ, એને પ્રેમથી બોલાવે છે લાડમાં, સારું નંદુ, હું તૈયાર છું. ટેલ મી, બોલ મને, એટલે કે પ્રશ્ન જણાવ. Nandita said, Nandita પ્રશ્ન બોલે છે, Which sea touches Gujarat? કયો સમુદ્ર ગુજરાતને સ્પર્શે છે? The Arabian Sea, અરબી સમુદ્ર, બી the Aral C, Aral સમુદ્ર, સી the red C, રાતો સમુદ્ર કે ડી the yellow C, પીળો સમુદ્ર. Aunty said, "I think it's A or B." કાકીએ કહ્યું, તે એ અથવા બી હોઈ શકે. Nandita said, "Fast, aunty, fast." નંદિતાને પેલી એક મિનિટ પૂરી થવાની ઉતાવળ હતી એટલે એ બોલે છે, ઝડપી કાકી, ઝડપી, જલ્દી જવાબ આપો એમ. Aunty said, "Okay, you have to choose A," and phone cuts. કાકી કહ્યું, બરાબર છે, તું ઓપ્શન એ, વિકલ્પ એ પસંદ કરી શકે છે. એન્ડ ફોન કટ્સ, એટલે કે ફોન કપાઈ જાય છે. ટાઈમ પૂરો થઈ ગયો તો ફોન કપાઈ ગયો. Nandita said, "Oh, I think aunty put stress on option A." Put stress on એટલે કે ની ઉપર ભાર મૂક્યો. નંદિતા કહે છે, અરે કાકીએ, હું વિચારું છું, હું માનું છું કે કાકીએ વિકલ્પ એ ઉપર ભાર મૂક્યો છે. Mr. Parmar said, "Miss Tick Tick is going." શ્રીમાન પરમાર તેને યાદ કરાવે છે કે મિસ ટિક ટિક ચાલી રહી છે, સમય વીતી રહ્યો છે. Give me your final fix. મને અંતિમ ઉત્તર આપ. Nandita said, "Sir, my final fix is A." સાહેબ, મારો અંતિમ ઉત્તર વિકલ્પ એ છે. Mr. Parmar said, "Okay, let's ask Mr. Bright." તેણે કહ્યું, સારું, ચાલો આપણે શ્રીમાન બ્રાઇટને પૂછીએ. Computer shows the answer. Computer ઉત્તર બતાવે છે. And yes, your aunty is right. અને શ્રીમાન પરમાર ઉત્સાહમાં આવીને કહે છે, અને હા, તારા કાકી સાચા છે. You win another gift. તું બીજી એક ગિફ્ટ પણ, ભેટ પણ જીતે છે. Nandita said, "Oh, I can't believe this." અરે, મને માન્યામાં આવતું નથી. Thank you, sir. તમારો આભાર સાહેબ. Thank you, aunty. કાકી, તમારો આભાર. Mr. Parmar said, "Okay, Nandita, keep it up." શ્રીમાન પરમારે કહ્યું, સારું નંદિતા, આગળ વધતી રહે. Now this is the third question. હવે આપણે ત્રીજા પ્રશ્ન ઉપર છીએ. આફ્ટર this, એના પછી, Miss Tick Tick will not disturb you. એના પછી મિસ ટિકટિક તને ખલેલ પહોંચાડશે નહીં. ત્રણ પ્રશ્નો પછી મિસ ટિકટિક હોતી નથી. Okay, let's see. બરાબર, ચાલો જોઈએ. And third question is, the amount of water flowing into tank doubles every minute. Amount એટલે જથ્થો, વોટર એટલે પાણી, ફ્લોઈંગ એટલે વહેતું, ટેન્ક એટલે ટાંકી. એક ટાંકીમાં વહેતું પાણી દરેક મિનિટે ડબલ એટલે બમણું થઈ જાય છે, એટલે દર મિનિટે તે વધતું રહે છે. અહીંયા પ્રશ્ન છે, The tank is full in an hour. ટાંકી એક કલાકમાં પૂર્ણ રીતે ભરાઈ જાય છે. When was the tank half full? ક્યારે ટાંકી અડધી ભરાયેલી હશે? A 58 minutes, A 58 minute, B 30 minutes, 30 minute, C 59 minutes, 59 minute, D 31 minutes, D 31 minute. Nandita said, "I know the answer." Nandita હરખમાં આવીને બોલે છે, હું ઉત્તર જાણું છું, મને ઉત્તરની ખબર છે. It is C. તે વિકલ્પ સી, 59 મિનિટ્સ, 59 મિનિટ છે. Mr. Parmar said, "Yes, you are quite right." હા, તું સાચી છે. Nandita, you win another gift. Nandita, તું બીજી એક ભેટ જીતે છે. Now you are free from Miss Tick Tick. હવે તું મિસ ટિકટિકથી મુક્ત છે. I want to say something about you to the audience. હું શ્રોતાઓને તારા વિશે કંઈક કહેવા માંગુ છું. Nandita is a good player of hockey. Nandita હોકીની સારી ખેલાડી છે. She won the player of the match award in the last inter school hockey tournament. She એટલે નંદિતા. નંદિતા છેલ્લી આંતરશાળાકીય હોકી સ્પર્ધાની અંદર પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ જીતી હતી. Let's clap for that. ચાલો આપણે તેના માટે તાળીઓ પાડીએ. Nandita said, "Thank you, sir." સાહેબ, તમારો આભાર. મિસ્ટર પરમાર, અહીંયા મિસ્ટેક છે, મિસ્ટર પરમાર આવશે. Mr. Parmar said, "Okay, let's go on. The question is," સારું, આગળ વધીએ. પ્રશ્ન છે, ચોથો પ્રશ્ન છે, Which gas do trees breathe in? Which gas એટલે કયો વાયુ, ટ્રીઝ એટલે વૃક્ષો, બ્રીધ ઇન એટલે શ્વાસમાં લે છે. વૃક્ષો કયો વાયુ શ્વાસમાં લે છે? A oxygen, B carbon dioxide, C nitrogen and D methane. Nandita said, "I think it is B." નંદિતાએ કહ્યું, એ કદાચ બી છે, વિકલ્પ બી છે. Mr. Parmar asked, શ્રીમાન પરમાર પૂછે છે, "Is that your final answer?" શું એ તારો અંતિમ ઉત્તર છે? Nandita said, "Yes, sir." નંદિતાએ કહ્યું, હા સાહેબ. "I want to go with option B." હું વિકલ્પ બીને ઉત્તર તરીકે પસંદ કરું છું. અને જેવો પસંદ કરે છે ત્યાં કોમ્પ્યુટરમાં સિલેક્ટ કરે છે. Mr. Parmar said, "Let's see." ચાલો જોઈએ. Oops, this is a wrong answer. Oops, આ ખોટો જવાબ છે. You lose the game. તું રમત હારી ગઈ છે. The correct answer is A, oxygen. સાચો ઉત્તર વિકલ્પ એ ઓક્સિજન છે. Nandita said, "Oh." Nandita કહે છે, અરે રે. Mr. Parmar said, "Don't worry." ચિંતા કરીશ નહીં. Well played, Nandita. Nandita, તું સારું રમી. Take your seat. તારી જગ્યાએ જા. Now other contestants, keep your fingers on the buzzer. હવે બીજા સ્પર્ધકો, તમારી આંગળી બઝર ઉપર રાખો. Here comes the next question for the fast finger first round. અહીં ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ એટલે કે ફરીથી પ્રથમ રાઉન્ડનો બીજો પ્રશ્ન હશે અને ફરીથી ગેમ શરૂ થશે. હવે આ પાઠની આધારે આપણને થોડી એક્ટિવિટીઝ આપેલી છે, જોઈ લઈએ. પહેલાં જોડકા છે. Match A with B. એ સાથે બીને જોડો. તો આપણે પહેલાં એ સમજી લઈએ. કોમ્પિટિશન એટલે સ્પર્ધા, સ્કોલરશીપ એટલે છાત્રવૃત્તિ, શિષ્યવૃત્તિ, એક્સપર્ટ એટલે નિષ્ણાંત અને કન્ટેસ્ટન્ટ એટલે સ્પર્ધક, હોસ્ટ એટલે યજમાન. હવે અહીંયા મેચ કરવાનું છે. જો, આ પાર્ટિસિપન્ટ એટલે શું થશે મિત્રો? સ્પર્ધક અથવા હરીફ. તો એ કોની સાથે મેચ થશે અહીંયા? કન્ટેસ્ટન્ટ સાથે. નોલેજેબલ પર્સન એટલે કે જ્ઞાનવાળું વ્યક્તિ, જે બીજાને જ્ઞાન આપતું હોય તો એ થશે નિષ્ણાત એટલે કે એક્સપર્ટ. કન્ટેસ્ટ એટલે સ્પર્ધા, તો એના માટે થશે કમ્પિટિશન. ત્યાર પછી એન્કર છે, એટલે અહીંયા આપેલો આપણને શબ્દ છે હોસ્ટ. ફંડ ફોર એજ્યુકેશન, શિક્ષણ માટેની ફી એટલે થશે સ્કોલરશીપ. તો અહીંયા આપણને જવાબ આપેલા છે, જોઈ લઈશું. Competition, contest, scholarship, fund for education, expert, knowledgeable person, contestant, participant, host એટલે એન્કર. ઓકે, ત્યાર પછીની એક્ટિવિટી છે Answer the following questions. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. Who is the host of the contest? મેં તમને પાઠ ચલાવતી વખતે કહ્યું હતું મિત્રો, ધ્યાન રાખજો, આ પ્રશ્નો પૂછાય છે. કોણ હતું હોસ્ટ? યાદ છે ને બધાને? કોણે પ્રશ્નો પૂછ્યા? Mister Parmar, the English teacher. તો આપણે લખીશું, The English teacher Mister Parmar is the host of the contest. Second question, what is the name of Vikas school? વિકાસની શાળાનું નામ શું હતું? યાદ છે ને? શું નામ હતું? સ્મિત વિદ્યાલય. The name of Vikas school is Smit Vidyalaya. Third question, who is Mister Bright? Shriman Bright કોણ છે? What does he do? તે શું કરે છે? તો મિસ્ટર બ્રાઇટ કોણ હતું? એ લેપટોપ હતું મિસ્ટર પરમારનું. ઓકે, તો લખીશું, Mister Bright laptop of Mister Parmar is the scorer. અને સ્કોરર શું કરતું હોય? અંકોની નોંધ રાખતું હોય. He keeps the scores of the contestants, participants. Okay. Fourth question, who is Miss Tick Tick? Miss Tick Tick કોણ હતું અથવા કોણ છે? ખ્યાલ છે ને મિત્રો? ઘડિયાળ હતી ને? તો શું લખીશું અહીંયા આપણે? Miss Tick Tick is the clock. Fifth question, how many questions did Nandita answer correctly? નંદિતાએ કેટલા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા? કયા પ્રશ્નએ અટકી હતી તે? ચોથા પ્રશ્નએ. તો કેટલા સાચા આપ્યા? ત્રણ. તો અહીંયા શું લખીશું આપણે? Nandita answered three questions correctly. ત્યાર પછી છેલ્લી એક્ટિવિટી છે, Say whether the followings are true or false. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પાઠના આધારે જ આપવાના છે ઉત્તર મિત્રો. After three questions, a contestant will be free from Miss Tick Tick. ત્રણ પ્રશ્નો પછી સ્પર્ધક મિસ ટિક ટિકથી મુક્ત થાય છે, સ્વતંત્ર થાય છે. તો વાક્ય કેવું છે? સાચું. તો શું લખીશું આપણી સામે? True. Second, there is a helpline through which we can talk to a person. અહીંયા એવી હેલ્પલાઇન છે કે તેની મદદથી આપણે કોઈ વ્યક્તિ સાથે વાત કરી શકીએ છીએ. હતી ને? કઈ હતી? Hello help. નંદિતાએ પણ વાત કરી, એટલા માટે ત્યાં લખીશું ટ્રુ. થર્ડ છે, The expert is an English teacher. નિષ્ણાત એ અંગ્રેજીના સાહેબ હતા. સાચું છે? અંગ્રેજીના સાહેબ શું હતા? મિસ્ટર પરમાર હોસ્ટ હતા. અને એક્સપર્ટ કોણ હતું? પ્રિન્સિપાલ શ્રી એટલે કે મિસ્ટર શર્મા. તો વાક્ય થશે ખોટું, તો ત્યાં આપણે લખીશું ફોલ્સ. ઓકે, ત્યાર પછી ચોથું વાક્ય છે, Mister Bright gives one minute's time to the contestants. Shriman bright એ સ્પર્ધકોને એક મિનિટનો સમય આપે છે. આપણે જોયું મિત્રો, એક મિનિટનો સમય કોણ આપતું હતું? Miss tick tick. તો આ વાક્ય કેવું બને છે? ફોલ્સ. ત્યાર પછીનું પાંચમું વાક્ય છે, Mirabai wrote the Gujarati poem Gram Mata. મીરાબાઈએ ગુજરાતી કવિતા ગ્રામમાતા લખી હતી. તો આ વાક્ય પણ ખોટું છે, કારણ કે ગ્રામમાતાના કવિ કોણ હતા? કવિ કલાપી.
આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. અહીં આપણી activity - 4 ભાષાંતર અને એના સંદર્ભની એક્ટિવિટી આપણે સમજ્યા. જો મિત્રો તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય, તેમાં સમજ પડી હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને જરૂરથી subscribe કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.